Valsad જિલ્લાની ધરમપુર આદર્શ નિવાસી શાળા ખાતે વિદ્યાર્થીઓને આપવામાં આવેલ ક્ષતિગ્રસ્ત સાયકલોની તપાસ કરી કાર્યવાહી કરવા બાબતે આદિવાસી સમાજના આગેવાન કલ્પેશ પટેલે પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી. ધરમપુર તાલુકાની સ્કૂલોના વિદ્યાર્થીઓને જે આદર્શ નિવાસી શાળા ધરમપુર ખાતે સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું છે એ તમામ સાયકલોને રંગરોગાન અને સમારકામ કરીને આપવામાં આવી રહી છે, તેમજ આ સાયકલો પર શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસનું લખાણ લખેલ છે. ત્યારે આ જંગ ખાયેલ સાયકલો જ વિદ્યાર્થીઓને પધરાવી દેવામાં આવશે કે કેમ તે પ્રશ્ન બની ગયો છે. મોટી સંખ્યામાં આપવામાં આવેલ સાયકલો ક્ષતિગ્રસ્ત જોવા મળી રહી છે, ત્યારે અહીં જૂની સાયકલોનું જ રંગરોગાન કરીને કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે કે કેમ, તેમજ જૂની સાયકલો પધરાવીને વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ અહીં ક્ષતિગ્રસ્ત સાયકલ વિદ્યાર્થીઓને આપવામાં આવે તો વિદ્યાર્થીઓના વાલીને એક સાયકલ પાછળ આશરે હજાર રૂપિયાથી વધારે ખર્ચ કરવો પડે એમ છે. શું અહીં આદિવાસી વિસ્તાર ધરાવતા અને આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલે આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે કે કેમ? શાળા પ્રવેશોત્સવના નામે સરકાર કરોડોના તાઇફાઓ કરે છે અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની સાયકલો આપવાનું જ ભૂલી ગયા અને એ જ સાયકલોને કલરકામ કરીને બે હજાર ચોવીસ પૂર્ણ થવાનું ત્યારે આપવામાં આવી છે એ કેટલા અંશે યોગ્ય કહી શકાય? આવા અનેક સવાલ સાથે અપક્ષ તાલુકા પંચાયત મતદાર વિભાગના ચૂંટાયેલા સભ્ય કલ્પેશ પટેલે પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી, તેમજ જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Reporter Rakeshbhai Marad, Tapi Swaraj news, Dharampur.